નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતના નવસારી જિલ્લામાં આજે એક દુઃખદ અકસ્માત સર્જાયો છે, જેમાં જલાલપોર તાલુકાના સગારા ગામ નજીક સ્થિત સાગર ઓવરબ્રિજ પર કાર અને બાઇક વચ્ચે થયેલી ગમખ્વાર ટક્કરમાં બાઇક પર યાત્રા કરતા પિતા પુત્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આ અકસ્માતથી સ્થાનિક વિસ્તારમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે અને મૃતકોના પરિવાર પર ભારે આઘાત લાગ્યો છે. મૃતકો મરોલી વિસ્તારના રહેતા મિસ્ત્રી પરિવારના સભ્યો છે, જેમનું આ અચાનક મોત તેમના પરિવાર પર સમુદાયના હસતા છવાઈ ગઈ છે. ઘટના આજે સવારે 10:30 વાગ્યાની આસપાસ બની હતી. મરોલી વિસ્તારમાં રહેતા 52 વર્ષીય રમેશભાઈ પટેલ અને તેમના પુત્ર વિકાસ પટેલ બાઇક પર સફર કરી રહ્યા હતા. બંને આજે સવારે ઘરેથી નીકળ્યા હતા અને સાગરા ઓવરબ્રિજ પર પહોંચ્યા ત્યારે આ અકસ્માત નડ્યો હતો. પોલીસ અને નજીકના ગ્રામવાસીઓએ જણાવ્યા મુજબ ઓવરબ્રિજ પર એક ઝડપી ગતિએ આવતી કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર ટક્કર થઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. આ દરમિયાન સ્થાનિક લોકોએ પોલીસ અને 108 એમ્બ્યુલન્સને કોલ કરવાનું કહ્યું, પરંતુ પહોંચતા પહેલા જ બંનેનું અવસાન થઈ ગયું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.